એક વ્યક્તિએ હેલ્ધી રહેવા માટે કેટલું પાણી પીવું જોઈએ? પાણી પીવાનો યોગ્ય સમય કયો છે? શું વધારે પાણી પીએ તો શરીરને કોઈ નુકસાન થાય ખરા? પાણી પીવાથી વજન ઘટી શકે છે? આવા અનેક પ્રશ્નોના જવાબ ચલો આજે આપણા વિડીયો દરમિયાન મેળવીએ. નમસ્કાર, હું છું કાનન માંકડ. આજે આપણા વિડીયોને ત્રણ સ્ટેજમાં જોઈશું. પહેલી વાત કરીએ તો કે પાણી કેટલું પીવું જોઈએ. એક અંદાજિત માપ છે કે આપણા શરીરનું વજન ભાગ્યા 30, જે જવાબ આવે એટલું આપણે પાણી પીવું જોઈએ. પરંતુ આ કોઈ સચોટ ન કહી શકે કે હા, આટલું જ પીવું જોઈએ, કારણ કે પાણી કેટલું પીવું જોઈએ એ સ્ત્રી છે કે પુરુષ, કઈ પ્રવૃત્તિ કરે છે, કયા વાતાવરણમાંથી આવે છે, કઈ તાસીર છે એ ખાસ મેટર કરે છે. ખાસ કરીને તેની એક્ટિવિટી, પ્રવૃત્તિ કઈ છે. એક વ્યક્તિ છે જે શ્રમ વગરનું જીવન જીવે છે, આખો દિવસ એસીમાં બેસે છે, પરસેવો પણ નથી થયો, ઉર્જાનો એટલો ખર્ચ નથી થયો, તો એને એટલી પાણીની જરૂર નહીં પડે. સામે બીજી વ્યક્તિ છે જે એક્સરસાઇઝ વધુ કરે છે, રમતવીર છે, દોડે છે, પ્રોટીનયુક્ત વધુ આહાર લે છે, એને ઉર્જાનો ખર્ચ પણ વધુ થાય છે, પરસેવો વધુ થયો હશે, તો એને પાણીની જરૂર વધારે પડશે પહેલાં માપ કરતાં. તો આમાં કોઈ એમ ન કહી શકે કે આટલું પાણી તો પીવું જોઈએ. હા, અંદાજિત કહી શકીએ કે 8થી 12 ગ્લાસ, એટલે 1.5 લીટરથી ઓછું ન થવું જોઈએ ને મેક્સિમમ 4 લીટર સુધી આપણે પાણી પી શકીએ. આમાં હું ચોક્કસ એ કહીશ કે જેને હાર્ટ ડિસીઝ છે, કિડની રિલેટેડ કોઈ ઇસ્યુ છે, તેને ડૉક્ટરે કીધું હોય એટલા જ માપનું પાણી પીવું જોઈએ. હવે આપણે આગળ વધીએ બીજા સ્ટેજ તરફ કે પાણી પીવાની માત્રા, ડિહાઇડ્રેશન અને ઓવરહાઇડ્રેશન, આ બે ટોપિક પર વાત કરીએ. તો પહેલાં વાત કરીએ ઓવરહાઇડ્રેશન. આપણા શરીરની માત્રા જેટલી પાણીને જરૂર છે એનાથી આપણા શરીરને વધારે આપીએ છીએ તો એ પણ ક્યાંક ને ક્યાંક નુકસાન કરે છે. ઘણા કહે કે પાણી તો અમૃત છે, તો થોડું નુકસાન કરે, પણ હા, કોઈ પણ વસ્તુ અતિ કરો તો અમૃત પણ ક્યાંક ને ક્યાંક ઝેર બની જાય છે. હવે તમારા શરીરને જરૂર છે એનાથી તમે વધુ પાણી આપો છો એટલે ધીરે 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 સોડિયમની માત્રા છે અચાનક ઘટવા લાગે છે. હવે સોડિયમ શું કરે છે? આપણા જે કોશિકાઓ હોય છે એની બાજુ પ્રવાહી છે એને બેલેન્સ કરે છે. હવે સોડિયમ ઘટવા માંડે છે એટલે તરત ઇફેક્ટ થશે તમારા બ્રેઇનને, લંગ્સને, ક્યાંક ને ક્યાંક સોજો પણ આવી શકે છે. બીજું, કિડનીને વધારે કામ કરવું પડે છે કારણ કે એનું ફિલ્ટરનું કામ છે, એટલે આપણી કિડનીની કાર્યક્ષમતા પણ ઘટે છે. એક કેસ તો એવો છે કે ઓછા સમયમાં પણ વધુ પાણી, એક વ્યક્તિએ 20 મિનિટમાં 2 લીટરથી પણ વધુ પાણી પીધું હતું અને કોમામાં ચાલ્યા ગયા હતા. માટે વસ્તુ સારી છે એનો મતલબ એમ નહીં કે તમે શરીરને મન ફાવે તેમ યુઝ કરી અને પીવો. તો અહીંયા ખાસ એ વાતનું ધ્યાન રાખશો. અને અમુક વખત તમે જો પાણી પીવો છો પછી તરત તમને પેટ ફૂલવા લાગે છે, મજા નથી આવતી, ટોયલેટ જવું પડે છે, તમે ઉલટી જેવું થાય છે, તો સમજવાનું કે તમારા શરીરને જરૂરિયાત કરતાં વધુ પાણી આપ્યું છે. તો ઓવરહાઇડ્રેશન પણ ખરાબ છે. હવે વાત કરીએ ડિહાઇડ્રેશન.
હું સ્ત્રીઓ માટે ખાસ કહીશ, એક તો એ રસોડામાં જ કામ કરે છે, પાણી પણ નજીક હોય છે, પરંતુ કામમાં એટલી વ્યસ્તતાને કારણે પોતે જ પાણી નથી પીતા. હવે તમે ડિપ્રેશનનો કેસ જોજો, લેડીઝમાં વધારે હોય છે, માથાનો દુખાવો છે, ડિપ્રેશનમાં મૂડ સ્વિંગ થાય, તણાવમાં રહે છે, થાક લાગે છે, તો આપણને એમ થાય આપણે બહુ મોટા રોગનો શિકાર થયા છે, પણ એક નાના ગ્લાસના પાણીની જરૂરિયાત આ ઘણી બધી બીમારીઓમાંથી આપણને બહાર લાવે છે. તો ડિહાઇડ્રેશન પણ શરીર માટે એટલું જ ખરાબ છે. સીધું તમારા શરીરમાં પાણી ઘટવાથી કોમામાં કે તમારે હોસ્પિટલાઇઝ નથી પડતું, પરંતુ ક્યાંક ને ક્યાંક માથું દુખે છે, આમ તમને ભૂખ ન લાગે, કંટાળો આવે, તો આ સમજવાનું કે તમારા શરીરને 1.5 લીટરથી ઓછું પાણી થયું છે, ત્યારે આવી રીતે પાણી પી લેવાનું. હવે આપણને સવાલ થાય કે આપણા શરીરને ખબર કેમ પડે કે આપણે હવે પાણીની જરૂર છે? તો એના માટે કુદરતે સરસ બે ઓર્ગન આપ્યા છે, બ્રેઇન અને કિડનીઝ. એક તો તમે સ્વસ્થ છો, તમારું મગજ સ્વસ્થ છે, તો જ્યારે તમને તરસ લાગે ત્યારે ઇમિડિયેટ તરત જ પાણી પી લેવાનું. હવે તો લોકો જાગૃત થઈ ગયા છે કે તરસ લાગવાની રાહ નથી જોતા ને પાણી પી લે છે. પરંતુ જ્યારે પણ આવું થાય, તમે બિઝી છો, એવી જગ્યાએ છો, તો જ્યારે તરસ લાગે ત્યારે પાણી પી લેવાનું, કારણ કે તમારા શરીર એક નિશાન આપે છે કે છે, ઇન્ડિકેટ કરે છે કે મને પાણીની જરૂર છે. અને બીજું, જ્યારે તમે યુરિન પાસ કરો ત્યારે ડાર્ક યલોઈશ થાય, વાસ થોડી આવે, ત્યારે સમજવાનું કે તમે ઓછું પાણી પીવો છો. આ બંને સંજોગોમાં તમને પાણીની શરીરમાં જરૂર છે. હવે આપણે વિડીયોના છેલ્લા વિભાગ તરફ આવીએ અને એ પણ મહત્વનો છે, પાણી પીવાનો અયોગ્ય સમય અને યોગ્ય સમય. અહીંયા હું ખાસ વિનંતી એ કરીશ કે પાણી પીવાનો યોગ્ય સમય કે ક્યારે પીવું જ જોઈએ એ કદાચ ફોલો ન કરી શકો તો ચાલશે, પણ પાણી આ સમયે ન જ પીવું જોઈએ એ તો ફોલો કરજો. તો હવે આપણને પાણી ક્યારે ન જ પીવું જોઈએ? એક તો જમ્યા પહેલાં તરત, જમીને તરત, આ બે પરિસ્થિતિમાં પાણી છે ન જ પીવું જોઈએ. લોકો તો જમતા જમતા પણ પાણી પીવે છે, આયુર્વેદમાં એની છૂટ છે, કબજિયાત માટે સારું છે, પરંતુ તમે જમતા જમતા એક ઘૂંટડો પી શકો, પણ એનાથી વધારે છે તમને એસિડિટી પણ કરી શકે છે. તો જમેલા અને જમ્યા પછી તરત પાણી પીવું છે આપણા માટે હિતાવહ નથી. પાચન તંત્ર પર બહુ ખરાબ અસર પડે છે અને મેં બે વિડીયોઝ પણ બનાવેલા છે જેની હું લિંક છે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકી દઈશ. બીજું છે, સુવા સુધીમાં છેલ્લે સુધી આપણે પાણી પીવે છીએ. ઘણા લોકો શું કરે, સુવા જાય ત્યાં સુધીમાં એક ગ્લાસ, બે ગ્લાસ, એટલે શું થશે? એક તો તમને યુરિનેશન વધારે જવું પડશે, એટલે એ પણ કિડનીનું કામ પણ વધી જશે અને બીજું તમારી ઊંઘમાં ખલેલ પહોંચશે, એટલે તમારો દિવસ રાત બે બગડશે. માટે આ પણ ન કરવું જોઈએ. અને ખાસ કરીને આપણે તડકામાંથી આવીએ છીએ, એકદમ હાફડા ફાફડા દોડીને આવીએ છીએ, વધુ કસરત કરી છે અથવા તો કોઈ પણ ગરમ વસ્તુ વધારે લીધી છે, ફળ ખાધા છે, આ પછી છે તરત પાણી ન જ પીવું જોઈએ. બીજી વસ્તુ કે પાણી પીવાનો યોગ્ય સમય.
એક તો જ્યારે તમે ઉઠો છો, હજી બ્રશ પણ નથી કર્યું, વાસી થૂક છે, લાળ છે, તો આ બહાર કાઢવાને બદલે તમારે શરીરમાં અંદર રાખશો તો ઘણા બધા ફાયદા છે. જો કે આના ઉપર તો એક વિડીયો બની શકે એમ છે, પણ આ સમયે પાણી પીવું ખૂબ જ આપણા માટે ફાયદાકારક છે. તમે હજી આ સમયે ન પીતા હો તો એક ગ્લાસથી શરૂ કરો, એક ગ્લાસ, બે ગ્લાસ, પણ હા, સારું છે એટલે 3-4 ગ્લાસ નહીં, પરંતુ આ સમયે પાણી પીવું એ બેસ્ટ છે. અને પાણી માટે કેવું છે, જ્યારે દિવસ ઉગે અને આ છેલ્લે સુધી પાણી પીવાની માત્રા પણ કંઈક આવી છે. જ્યારે દિવસ શરૂ થાય વધારે પીવાનું, જેમ જેમ દિવસ ઓછો થતો જાય, પૂરો થતો જાય, પાણીની માત્રા છે ઘટાડતા જવાની. હવે વાત કરીએ આપણે કે જમતા પહેલાં ને પછી નહીં પીવાનું. તો જમ્યા પહેલાંના 30થી 40 મિનિટ અને જમ્યા પછી 30થી 40 મિનિટ તમે પાણી પીશો તો તમારો ખોરાક છે એ ઇઝીલી પચશે. તમને પાચન અંગેના, કારણ કે લગભગ અડધા રોગનું મૂળ છે પેટ છે, તો પેટને લગતી કોઈ સમસ્યા છે નહીં થાય. અને ત્રીજી મેં વાત કરી હતી કે સૂતા સુધીમાં પાણી નહીં પીવાનું, પણ હા, તમે એની 30 મિનિટ પહેલાં પી લો, પણ જ્યારે તમે સૂવા જાઓ છો ત્યારે એક કે બે ઘૂંટડા પાણી પીને જ જવાનું. એનાથી શું થશે, કચરો પણ બહાર નીકળવામાં મદદ થશે અને બીજું છે તમારું ગળું નહીં સુકાય. તો આ આટલા સંજોગોમાં તો, અને એ સિવાય પણ તમે પાણી તો પી જ શકો છો, પણ યોગ્ય સમય ને અયોગ્ય સમય બને તો ફોલો કરજો. હું ઘણું બોલી, 2 મિનિટ પહેલાં પાણી પી લઉં. તો આશા રાખું છું તમને આ માહિતી કામ લાગી હશે, કારણ કે હું પણ આ ફિલ્ડમાં જોડાણી પછી મને પણ આમાં ઘણી વાતો જાણવા મળી અને એક યતીનભાઈ ઠક્કરે મને આ વિડીયો બનાવવા માટે પ્રેરિત કર્યા હતા, જેનો ખૂબ ખૂબ આભાર માનું છું. તો ફરી મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી રજા લઉં. નમસ્કાર.